અંબાજીમાં ગ્રામ પંચાયતના શોપિંગ સેન્ટરમાં એક દુકાનમાં લાગી આગ. આગ લાગતા દુકાનનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો. અંબાજીમાં ચાર વાગ્યાની આસપાસ ગ્રામ પંચાયતના શોપિંગ સેન્ટરની દુકાનમાં અચાનક આગ લાગતા અફરાતફરી ફરી મચી હતી. ગ્રામ પંચાયત શોપિંગ સેન્ટરના પહેલા માળે આવેલી દુકાનનું શટર બંધ હોવાથી તેમાંથી ધુમાડાના ગોટા બહાર આવતા આજુબાજુના દુકાનદારોમાં પણ ભય વ્યાપી ગયો હતો. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થયું હોવાનું માનવામાં આવે છે. આ દુકાન કુંભારિયાનો એક આદિવાસી યુવક ચલાવતો હતો, જેમાં તે આદિવાસી લોકોના કપડાં સીવવાનું અને અમુક રેડીમેડ કપડાં વેચાણનું પણ ધંધો કરતો હતો. આગમાં દુકાનનો બધો સામાન બળીને ખાખ થવાથી આ ગરીબ યુવકને મોટું નુકસાન થવા પામ્યું હતું. આ દુકાનમાં યુવકની પત્નીના ચાંદીના દાગીના અને અમુક રૂપિયા પણ હતા, જે આગમાં બળી જવા પામ્યા હતા. ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી, વધુ આગ પ્રસરતા રોકી હતી. આ ગરીબ આદિવાસી યુવકે સરકાર પાસેથી સહાયની અપેક્ષા રાખી છે. સરકાર દ્વારા એમને મદદ કરવામાં આવે તેવી માંગ કરી છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
પારો મોબાઈલની છે, હા. દેખાય છે.
દેખજો ગોતો.
એટલે ચાલો.